મિત્રો, ઘણા લોકોને એક જ બળદ જોવાની ખાસ જરૂર હોય છે અને ઘણા લોકો એક બળદ લેવા માટે ગોતતા હોય છે પણ બળદ મળતો નથી. તો મિત્રો, એ લોકો માટે ખાસ કરીને આ વિડીયો છે. મિત્રો, જોઈ શકો છો આ એક જ બળદ છે જે વેચવા માટે મૂકેલો છે. છ દાંતે છે, ચાલુ કમ્પ્લીટ છે ઠાલામાં અને મિત્રો ફૂલ જવાબદારી સાથે આ બળદ વેચવાનો છે આ ભાઈને. તો મિત્રો, બળદ લેવા માટે તમે વિડીયોમાં છેલ્લે સુધી જુઓ, કારણ કે આ બળદની બધી માહિતી આપણે વિડીયોમાં અંતમાં કહી દઈશી. તો મિત્રો, જોઈ શકો છો આ એક બળદ વેચવાનો છે અને ઘણા લોકોને એક બળદ મળતો નથી, પણ ખાસ કરીને આપણી આ ચેનલ પર એક બળદ વેચવા માટે આવેલો છે. જે માલિકનો નંબર છે એ આપણે નીચે વિડીયો ચાલુ છે એની નીચે આપેલો છે, ત્યાંથી તમે ડાયરેક્ટ માલિકારે વાત કરીને તમે ડાયરેક્ટ જ ખરીદી કરી શકશો આ બળદની. હવે મિત્રો, આ બળદના અમુક ફોટા જે છે એ પણ આપણી પાસે છે, જે તમને બતાડી રહ્યા છીએ ડિસ્પ્લે ઉપર. મિત્રો, આ જે બળદ છે એ હાલમાં જ વેચી નાખવાનો છે, એટલે જે લોકો લેવાનો હોય એને ડિસ્પ્લે ઉપર માહિતી જોઈ લ્યો હવે તમે. મિત્રો, આ છ દાંતે બળદ છે, ચાલુ કમ્પ્લીટ. ગામ છે પાણખાણ અને તાલુકો છે કેશોદ, જિલ્લો જુનાગઢ છે અને ત્રીસ હજાર રૂપિયા કિંમત કરે છે. માલિકનું નામ રણજીતસિંહ છે અને મિત્રો આ બળદ એમને વેચી નાખવાનો છે. અને મિત્રો, તમારે પણ કોઈ પણ વસ્તુ વેચવાની હોય અને તમારે આવો વિડીયો બનાવવાનો હોય તો મિત્રો વિડીયોની પાછળને